હર એક રોગનું કારણ B12 નથી, હર એક નાના મોટા લક્ષણનું કારણ B12 નથી. વાળ ખરે છે તો B12ની કમી. અગર મને પગમાં દુખાવો થાય છે, ખાલી ચડે છે, પગ ખેંચાય છે, B12ની કમી. દેખો, આપણા સૌરાષ્ટ્ર અથવા દેશની અંદર B12ની ઉણપ રહેવી અમુક અંશે એ નોર્મલ છે. સિવિયર પ્રમાણમાં છે તો તમે એમનું સપ્લિમેન્ટ યુઝ કરો છો એ યોગ્ય છે, પણ હર એક નાની મોટી તકલીફની અંદર આજકાલ B12 trend report છે. આપણે ઇન્સ્યોરન્સ કરતા હોય, B12નો રિપોર્ટ અને vitamin D ઓછા જ આવવાના છે, કારણ કે આપણી ખાણીપીણી એ રીતની છે. તો હરેકની અંદર આપણે B12ના કોર્સ કરશું તો ઇમ્પ્રૂવ નથી થતું. તો એક્ઝેક્ટ એમનું શું કારણ છે? સમજો કે ખાલી ચડતી હોય છે, વારે વારે ખેંચ આવતી હોય છે. ખેંચ યાની કે પેલી નહીં, મગજવાળી ખેંચ નહીં, પણ પગના સ્નાયુઓમાં ખેંચાતું હોય છે, બરાબર? આપણે એ બી જોવું, ખાલી ચડે પગની અંદર, કમરની ગાદી ખેંચાતી તો નથી ને, કમરની ગાદી બહાર નથી આવી ને? જરાક એવી બહાર બલ્જિંગ થતું હોય છે, એના કારણે પણ આ થતું હોય છે. તો આવું બધું પણ જોવું ખૂબ જરૂરી છે. ઓનલી B12 જ હરેક બીમારીનું કારણ નથી. આ રીલ એવા લોકોને મોકલો કે જેને જેન્યુઅનમાં જરૂર છે B12ની સાચી અવેરનેસની.